ભાવનગર શહેરના પાનવાડી વિસ્તારમાં કાળાનાળાથી પાનવાડી જઈ રહેલા એક વ્યક્તિ ઉપર એક ઇસમ તલવાર લઈને ઊભો હતો. તે દરમિયાન અચાનક નશાની હાલતમાં હોય તેવું લાગી રહ્યું હતું, જ્યારે એક્ટિવા ચાલક આધેડને રોકતા તેની પાસેથી પૈસાની ઉઘરાણી કરી હતી. ત્યારબાદ એક્ટિવા ચાલકે પૈસા દેવાની ના પડતા તેને છરો લઈને મારવાની કોશિશ કરી હતી. તે દરમિયાન સમગ્ર વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ અંગે નીલમબાગ પોલીસ સ્ટેશનને જાણ કરાતા નીલમબાગ પોલીસ સ્ટેશને ઘટના સ્થળે આવીને શખ્સને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી હતી. દિવસે ને દિવસે ધોળા દિવસે પણ આવારા તત્વોનો ખુલ્લેઆમ આતંક હોય તો પોલીસ દ્વારા શું કાર્યવાહી કરશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું હતું.
નામ ને પરિચય.
મારું નામ વિજય ગોંડલિયા છે અને હું મારી સાઈડ ઉપરથી પાનવાડી બાજુ આવતો હતો માલ મટીરિયલ લેવા માટે, અને આ ભાઈ મને પીધેલા ભેગા થયા પીધેલી હાલતમાં, અને મને સીધો પૈસા માગીને ધારિયાનો ઘા મારી ઉપર કર્યો છે. મારી ગાડી ઘણી આઘી હતી ને સીધી મારી ગાડી ઊભી રાખી અને સીધો મને ધારિયાનો ઘા કર્યો છે અને મારો મોબાઈલ પણ આંચકી લીધો હતો ભાઈએ. હોઈ શકે સાહેબ, આપણે તો ઓળખતા નથી એને, તો હોઈ શકે ખરી એવું મને દસ જણાએ કીધું કે ભાઈ તમે અહીંથી નીકળી જાઓ, આનું રોજનું છે આ બાબતથી, આ રોજ બધાને હેરાન જ અહીંયા કરે છે એવું મને કીધું.
બીજું શું નુકસાન થયું છે?
બસ નુકસાન મારી ગાડી તોડી, ગાડીના બે કાચ તોડી નાખ્યા, મારી સીટ તોડી નાખી, બધું જ તોડી નાખ્યું સાહેબ અત્યારે.